ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. વાહનની આવક 8થી 10 વાહન હતા. વરસાદી વાતાવરણના લીધે આવક ઓછી હતી. ઊંચામાં 1400નું નામ પડ્યું છે. એનાથી સુપર માલ હોત તો વધુ નામ પડે. બજાર એમને સારા ટકેલા છે. જનરલ બજાર છે 1200, 1250, 1300 અને ભૂકીવાળો માલ હોય એના 900, 800, પછી 1000, 1100 એવા ભાવ થાય છે. કલરવાળા માલના ઝાઝા ભાવ થાય છે. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ. તારીખ 22/7/2024.
એ 950 રૂપિયા ભાઈ, 55 કીધા, 60, 65, 70, 75, એ 75, 975.
975,
એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા, એ 1200 રૂપિયા ભાઈ, 1200 હાલ ભાઈ, 5, 5, 10, 15, 15, 20, 25, 25 રૂપિયા, એ 25 ભાઈ, 30, 35, 40, 45, 50, 55, 60, 65, હાલ 65 અશરફ નથી ભાઈ. એ 12 65માં કર ભાઈ સરદાર.
એટલે હું જો ઓલાનું ભાઈ
1265, 1265. બાદલભાઈ હો, વાહ, બોડીનું નાક.
એ 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100, 1100 ભાઈ. હાલો 1100 રૂપિયા, 1100. હાલો 1100 રૂપિયા. આ મામેરું મામેરું કરે, હા નથી પાડતું. હા હાલો 1100. હાલો 1100, 1100.
હા ભાઈ,
હાલે હાલ 1000 થી આગું ફટાફટ મોબાઈલ લઈ લઉં. 1000 રૂપિયા કહેવા છે, 1000 થી એક 1000 થી એમ નથી.
કેટલા કરવાના એ કે કઈ કેટલા કરવા, ભાવ શું કે છે?
હા એવો માલ મોડો નથી ભલા, એમ હા મોડું હોય બરોબર છે.
હા,
હાલ 1000 રૂપિયા કહો તારે 1000, એ 1000 પાકા કરી નાખ.
પાકા થઈ ગયા ને? પાકા થાય એટલે કયો તમે હમણાં કેમ હમન કીધું કે
1000 રૂપિયા, 1000 રૂપિયા. હાલ 1000 રૂપિયા, 1000. હાલ 900 થી એક મને હું વાંધો. એ 900 હાલ 5 10 15 20 25 30 35 40. એ 940. હાલ હે 40. એ 940 બોલ. 45 50. એ 50.
ઉભો રે પેન્ડિંગ ને અત્યારે આ આવતો રાઈન પા આવતો રાઈન આઈન પા આવતો.
950 હાલ ભાઈ. 55, 60, 65.
5
એ 65 રૂપિયા ભાઈ, 965. હજી 100 રૂપિયા આવે છે, 1065 થાય છે. હા એ 65, 62, એ 65, એ 5
જવા દે, જવા દે.
70
70, 75, 80, 85, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30, 35.
80 90 1000 20 30
એ 35 રૂપિયા બાબા, 35. હાલ 35. એ 35, એ 35,
જો
જવા દે ને, આમાં શું?
એ 35.
પાંત્રીસ 1035 ભાઈ લખ.
હલો અશરફભાઈ, ચડી જાય ઉપર હાલ.
1035,
શું લખે?
હલો, પીઠાનું નાક.
કૃષ્ણા લખ ભાઈ.
હાલો હાલો હાલો, આપુ પીઠાનું નાક આવ્યું છે, સુપર વસ્તુ છે.
પેન્ટિંગ
એ 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 રૂપિયા. હાલો ચાલ રાખું તો 100 રૂપિયાની હો, 100ની ચાલ છે. હાલ 1200
1250 પાકા
50 50 50 55
બરોબર છે.
80 80 1300 10 15 20 25 30
80 85 1300 5 10 15 20 25 30
એક જ ધારું હું બેઠો છું તમ તારે,
35.
35
અને ઉપર ચડીને હજી તમે કહેતા હોય તો હું અંદરથી આપું.
એ 1335 રૂપિયા બાપા.
અશરફભાઈ બોલવામાં બીજું નહીં નીકળે તમ તારે, આ જ વસ્તુ આવશે.
એ 35 એ 1335 માં કરી ભાઈ કૃષ્ણ.
1335,
1335 કૃષ્ણા.
એ 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા ભગુપુર 900 રૂપિયા. એ 900 રૂપિયા ભગુપુર 900 રૂપિયા ભાઈ. એ 900 એ ભાઈ 100 રૂપિયા.
આપણે શું કરવા ચર્ચા કરો ભાઈ?
એ તું ચર્ચા કરી મારે 100 ની તો ચાલ છે.
900 જીનાવાના દઈ દો.
એ 5 10 15 20 100 ની ચાલ છે હજી મારે તમને. એ 25 30 35 40 45 50 55 60 65 60 રૂપિયા. 60 ટકા 960.
ના ના, 50 નંબર જ ઢીંડો અંડો, 50 નંબર ઢીંડો અને 50 નંબર, 50 નંબર ઉતાવળ ન કરતા સાહેબ, એની કોઈ લપ થાય ભાઈ, જોવું પડે, જોઈ લેવાય જો, જોઈ લેવાય જો સાહેબ.
હજી 40 ની ચાલ બાકી છે. 60 એ 60 રૂપિયા, 60 રૂપિયા. એ 65 70 એ 70 70 70 70 એ 70 રૂપિયા ભાઈ. એ 70 રૂપિયા 70 70 70 75 80 85 એ 90 95 1000 એ 1000 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1100 5 10 15 20 25 30 35 એ 35 રૂપિયા 35 ભાઈ.
90 10 20 30 40 50 60 70 80 90 પૂરા 5 10 20 25 30 35 જોઈ લેવાય જો, ઉભો રહ્યો, ઉતાવળ ન કરો. હા,
11 35 ભાઈ, 11 35. બહુ બધા પણ લાગણી છે. 11 35 ભાઈ, એ 11 35. હવે નાળિયેર પાછા ફરી. 40 40 45 50 55 60 60 રૂપિયા ભાઈ.
45 50 55 60
એ 60 એ 60 ભાઈ, એ 60 એ 60 રૂપિયામાં કરો ભાઈ કૃષ્ણાના.
90.
હાલો બધા.
1160. વાહ.